ગત નવેમ્બર માસમાં Bharuch એસઓજી પોલીસે Ankleshwar ના રાજપીપળા ચોકડી નજીકથી ઝડપી પાડેલા હાઇબ્રિડ ગાંજાના જથ્થાના ગુનામાં સુરતથી વધુ એક આરોપીને ઝડપી પાડ્યો છે.
Bharuch એસઓજી પોલીસે ગત નવેમ્બર માસમાં Ankleshwar ની રાજપીપળા ચોકડી વિસ્તારમાં ટ્રેપ ગોઠવી હાઇબ્રિડ ગાંજાના જથ્થા સાથે બે આરોપીને ઝડપી પાડ્યા હતા. આ ગુના સંદર્ભે વધુ એક આરોપીની સુરત ખાતેથી અટકાયત કરી હતી. એસઓજી પોલીસને મળેલી બાતમીના આધારે પાંચ નવેમ્બરના રોજ Ankleshwar ના રાજપીપળા ચોકડી નજીક મેટ બ્લેક એક્ટિવા પર ગાંજાનું વેચાણ કરતો આકાશ યાદવ નામનો યુવક ઝડપી પાડ્યો હતો. તેની તલાશી દરમિયાન ત્રણસો છોતેર ગ્રામ સામાન્ય ગાંજો તથા ઓગણસાઠ ગ્રામ હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો હતો. પોલીસ પૂછપરછમાં આકાશ યાદવે ગાંજો ભરૂચના વિવેક ચૌહાણ પાસેથી મેળવ્યો હોવાનું કબૂલ્યું હતું. એસઓજી પોલીસે જે તે સમયે વિવેક ચૌહાણની પણ ધરપકડ કરી હતી. ઉપરોક્ત બંને આરોપી આ ગાંજાનો જથ્થો સુરત ખાતેથી ખરીદ્યો હતો. આ ગુનામાં સંડોવાયેલ વધુ એક આરોપી મંથન સજીવકુમાર ચૌહાણ નાનપુરા સુરતને અંકલેશ્વર GIDC પોલીસે સુરત ખાતેથી અટકાયત કરી છે. હાઇબ્રિડ ગાંજાનો જથ્થો સુરતના દેવર્ષી વાંકાવાલાએ વંશ ઉદાસી પાસેથી મેળવી તે ગાંજો ચાર અગિયાર પચીસના રોજ ઓલપાડ સુરત બાયપાસ બ્રેકર પાસે આપવા માટે મોકલ્યો હોવાની કબૂલાત કરી હતી. હાલ અંકલેશ્વર GIDC પોલીસે વધુ તપાસ માટે આરોપીની પોલીસ કસ્ટડીની માંગ કરી છે. ઉલ્લેખનીય છે કે પકડાયેલ આરોપી મંથન ચૌહાણ સુરતની કોલેજમાં અભ્યાસ કરે છે.